હા, અમુક વાર ઘઉં બહુ તૈયાર થયા છે, ઘઉં બહુ તૈયાર થયા છે. જાણે પેશીથી કલર કર્યો હોય એવા લીલાસમ ઘઉં તૈયાર થયા છે. એટલે છોકરા, શું કરે છે વઠા વઠા?
હા, કોઈ ના,
તા કોઈ કરતો તો વાંકો પડી શું કરતો તો?
એ તો શેતર કાઢતો તો.
કે વાંકો પડી શેતર કાઢવાનું હોય તાણે?
ના, એ તો ઇતના વગર કાઢતો તો ને આ માથા ભરાઈ ગયું.
એ તો બધું બરોબર, પણ રાતે ગોદડામાં રહીને હું જોઈ રહ્યો છે તું?
એ તો કોઈ ના.
આ જોઈ ના રહેવાનું, સપના બપના આવતા હોય તો રૂમાલ માથા બાંધીને હુઈ જવાનું. શું કીધું?
હાર
હાલ જા, જે કરતો હોય એ કર ને, કોઈ વાંકા વાંકા ના કરતો ને એમાં કોઈ ખાડામાં પડે.
હાર
હું આવું છું થોડી જમીનની વાત સાથે પેલા ભાઈને ભેળો થઈને.
હારું.
હા હા રેડ, હું આવું.
હા.
હા બેટા, જમીન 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 કરીને પબ્લિક શેરી પડી જાય છે, શેરી પડી જાય છે. મારા કે લાલજી પાહન પૈસા છે, લાલજી પાહન પૈસા છે. એટલે લાલજી પાહન તો હુકો હળો કોઈ નહીં, પણ આ તો અમે જે છે એ બધું બરોબર છે. વળી કીધું લાલજીને હરખાઈ આવી જાય છે, હરખાઈ આવી જાય. એટલે મારા હાની હરખાઈ આવી જાય છે, મારા તો કડકાઈ આવી જાય છે, મારા હાની હરખાઈ આવી જાય છે. તાને હું વળી ના જોયા હોત પેલા પાડોશવાળા કીધું ભુવન બોલે ને બાધા રાખો. એટલે તમારી બાધામના બાધામ તો હું રાધા જેવો થઈ ગયો. અમે જેટલી બાધા રાજ રાજ કરે તાને બાધામના બાધામ તો બધું રાહતાર વાળી નાખ્યું છે, હતું એ બધું મારીએ ચડી નાખ્યું છે. પેલો ભાઈ દેખાતો નહીં, તેમ દાડાનો વાયદો આલીને જો છે જમીનનો તો કોઈ નજરોમાં પડતો નહીં. શિખર ગોમમાં છે કે બહાર છે કે શિખર છો હગેવાલે જતો રહ્યો છે. લા થોડો ઇમથેરો તો જાઉં.